નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું ઉર્વિશા પેગડા. સામાન્ય રીતે પુનર્જન્મના કિસ્સાઓ ફિલ્મોમાં જોવા મળતા હોય છે, જ્યાં કોઈ વ્યક્તિ તેના પાછલા જન્મની વાતો કરે છે. જો કે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના એક નાનકડા ખસા ગામમાં સમાવ્યો છે, જ્યાં ગરીબ શ્રમિક પરિવારની બાળકીએ પોતાનો પુનર્જન્મ થયો હોવાનો દાવો કર્યો છે. ગરીબ શ્રમિક પરિવારની દીકરી હિન્દીમાં કકડાટ વાત કરે છે અને કહે છે કે તેનો આ બીજો જન્મ થયો છે. આવો જોઈએ કોણ છે આ બાળકી અને પુનર્જન્મની શું છે કહાની, અમારા ખાસ રિપોર્ટમાં.
ફિલ્મોમાં સાંભળવા મળતી પુનર્જન્મની વાત જાહેર જીવનમાં સાંભળવા મળે તો જરૂર નવાઈ લાગે. બનાસકાંઠા જિલ્લામાં પણ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક સાડા ત્રણ વર્ષની બાળકી દક્ષાને કોઈએ શીખવાડ્યું નથી અને માતા પિતા પણ અભણ છે, છતાં બોલતા શીખી ત્યારથી જ કડકડાટ હિન્દી બોલે છે, જેને લઈ પરિવાર અને સમગ્ર વિસ્તારના લોકોમાં કુતૂહલ સર્જાયું છે. આ બાળકી દાવો કરી રહી છે કે તેનો પુનર્જન્મ થયો છે અને તે ચોવીસ વર્ષ પહેલા ભૂકંપમાં મૃત્યુ પામી હતી. પાલનપુર તાલુકાનું ખસા ગામ અગાઉ ભારતભરમાં હાથ વણાટની ચાદરો, રૂમાલની બનાવટને કારણે પ્રખ્યાત હતું, ત્યારે હવે ફરીથી પાંચ વર્ષની બાળકી તેના પુનર્જન્મની વાતો હિન્દીમાં કરતા ગામ ફરીથી પ્રખ્યાત બન્યું છે. ખસા ગામમાં ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની સાડા ચાર વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો મા મુઝે પાની દે. તેની માતા ગીતાબેન અભણ હોવાથી તેઓને કંઈ ગતાગમ પડતી ન હતી. તેના પરિવારમાં પણ જ્યારે દક્ષા હિન્દી બોલતી હોય ત્યારે લવારા કરે છે તેમ માની તેની તરફ કોઈએ ધ્યાન આપ્યું ન હતું. થોડોક સમય જતાં સ્કૂલે ગયા વગર, કોઈપણ પ્રકારના મોબાઈલ, ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર, આજુબાજુ કોઈપણ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અચંબામાં મુકાયા હતા અને તેની પૂછપરછ કરતા ભગવાને તેણે અહીં મોકલી છે અને તે અંજારમાં હતી અને તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મૃત્યુ પામી હોવાનું પણ રટણ કરે છે. પુનર્જન્મની વાતોથી તેમજ ફાંકડું હિન્દી બોલતી દક્ષા ભણી ગણીને સૈન્યમાં જોડાવાની પણ વાત કરી રહી છે. જોકે દક્ષાનું કહેવું છે તે અંજારમાં હતી અને સ્કૂલેથી પરત આવી હતી જ્યારે મકાનનું ધાબુ પડતા તેનું મૃત્યુ થયું હતું.
આ બાળકી જણાવે છે કે પિતા કેક બનાવવાની ફેક્ટરીમાં એટલે કે બેકરીમાં કામ કરતા હતા અને તેઓ લાલ કલરના કપડાં પહેરતા હતા, તો તેની માતા ફૂલવાળી સાડી પહેરતી હતી. કોઈ દિવસ તે ડ્રેસ પહેરતી હતી. અંજારમાં તેનું મોટું મકાન હતું. તેના માતા પિતા તેને બહુ જ પ્રેમ કરતા હતા. જો કે હવે તે ફરીથી અંજાર જવા માગતી નથી. તે અહીં જ તેના ભાઈ બહેન અને માતા પિતા સાથે રહેવા માગે છે. માસૂમ દક્ષા તેના આગલા જન્મના માતા પિતાનું નામ કે તે અંજારમાં કઈ જગ્યાએ રહેતા હતા તે યાદ ન હોવાનું કહી રહી છે. આજના આધુનિક જમાનામાં પુનર્જન્મની વાત કોઈના ગળે ન ઉતરે તે સ્વાભાવિક છે, પરંતુ જે રીતે આ બાળકી કોઈ પણ ભૂલ વગર કડકડાટ હિન્દી બોલી રહી છે તે વાત અનેક સવાલો ઊભા કરી રહી છે.
और उस टाइम पे क्या हुआ था?
वहाँ मैं मर गई थी।
कैसे मर गई थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
और भूकंप आया था?
हाँ।
भूकंप आया था उसकी वजह से मर गई।
हाँ।
और जो आपके माता पिता थे वो क्या करते थे?
वो
हम्म वो काम क्या करते थे?
केक बनाने की फैक्ट्री थी।
और माता घर पे थी?
हाँ, वो घर पे ही काम करती थी।
हम्म और घर में कि, कितने लोग थे? और
और घर में ज्यादा तो नहीं थे,
हम्म हम्म भैया बहन?
बहन वो सब थे।
हम्म और तुम पढ़ने जाती थी
हाँ, जाती थी बाल मंदिर में।
बाल मंदिर?
हाँ।
तभी स्कूल से आ रही थी तभी ये भूकंप आया था?
हाँ,
तो आपके साथ में कौन कौन था?
मेरे साथ में मेरा भाई था, मेरी बहन थी, वो सब।
और आपको लगता है आपका पुनर्जन्म है?
हाँ,
तो अभी आप कहाँ है?
अभी इधर हूँ।
ये कौन सा गांव है?
दूसरा गांव है।
और इधर आपका पापा का नाम क्या है?
इधर।
हम्म माता का नाम क्या है?
इधर मेरे पापा का नाम तो रोहन है, मम्मी का नाम जटमल जी है, और मेरे इधर मेरी मम्मी का नाम गीता।
हम्म हाँ हाँ। और उधर आपके पापा कैसे दिखते थे अंजार में?
ऐसे गोल गोल मुझे को
हम्म गोल गोल मूछे थी। और दूसरा कुछ याद है आपको? कुछ याद नहीं आ रहा है।
हाँ, याद है।
अभी क्या बनना चाहती है आप?
फौजी।
और पढ़ना लिखना जाना है? स्कूल जाना है?
हाँ।
हम्म।
हम्म।
સાડા ચાર વર્ષની દક્ષા તેના ભાઈ બહેન સાથે ગુજરાતીમાં નહીં પણ હિન્દીમાં જ વાત કરતી હોવાથી તેમજ તેને gujarati બોલતા ઓછું આવડતું હોવાથી પરિવાર પણ મુશ્કેલીમાં મુકાયો છે. દક્ષાના પિતા જેતાજી ઠાકોરનું કહેવું છે કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી હોય અમને પણ અચૂકતું લાગતું હતું, પણ અમે વધુ ધ્યાન આપતા ન હતા. જોકે જેમ જેમ તે મોટી થતી ગઈ અને સતત હિન્દીમાં વાત કરતી ત્યારે અમે તેને શાંતિથી બેસાડીને પૂછ્યું તો તેણે અંજારમાં ભૂકંપમાં તેનું મોત થયું હોવાનું રટણ કર્યું હતું, જેથી અમે તેની વાત સાંભળી અને અચંબામાં મુકાઈ ગયા છીએ. અમારા ઘરમાં ટીવી નથી કે અમે તેને મોબાઈલ પણ આપતા નથી. તે ભણવા સ્કૂલે ગઈ નથી તો પણ તે સતત હિન્દી બોલી રહી છે. આમ કોઈ કુદરતનો સંકેત હશે, તેનો પુનર્જન્મ છે કે નહીં તે ભગવાન જાણે. જો તેના પાછળના જન્મમાં માતા પિતાના નામ બોલે તો તે વિશે તપાસ પણ કરીએ, પરંતુ તેને તે વિશે પણ કંઈ યાદ નથી તેવું કહી રહી છે.
આ બાકી બે વર્ષની હતી, બોલવા શીખી હતી, એટલે આ થોડી હિન્દી બોલતી, પણ અમારા મનમાં એમ હતું કે બોલવા શીખે એટલે એમ કોઈ ધોના પર લીધું નહીં એમનું. જેમ એની ઉંમર થવા માંડી ને એમ પાવરફુલ હિન્દી બોલવા માંડી, એટલે બધા લોકો કે થોડી હિન્દી બોલે છે. એટલે મેં બે જણાને પૂછ્યું, એટલે તમે ફોલાને પૂછવા થોડી શું કહેવા માગે છે. તમે ફોલાને પૂછ્યું, તેને વાત કરી કે હું અંજારમાં મારો જન્મ હતો, ધરતીકંપ થયો તો મારા પર ધાબુ પડ્યું તો હું મરી ગઈ હતી કે, અને ફેર મને ભગવાન અવતાર હોય આલ્યો હે. આવી વાત કરે છે. હકીકતમાં શું છે શું નથી જે કુદરતને ખબર. હાલ પાવરફુલ થોડી હિન્દી બોલે છે. ઘરમાં ટીવી નહીં, મોબાઈલ નહીં, ભાગ્યા તરીકે વાવા કુવા પર ખેતી કરે છે.
દક્ષા ઠાકોર સતત હિન્દી બોલતી હોવાથી તેની અભણ માતાને કંઈ જ ખબર પડતી ન હતી. તેની માતાનું કહેવું છે કે તેમની દીકરી ત્રણ વર્ષની હતી ત્યારથી હિન્દી બોલે છે, પરંતુ તેઓ અભણ હોવાથી કંઈ ખબર પડતી ન હતી. પરંતુ એવું રટણ કરતી હતી કે હું અંજારમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે મૃત્યુ પામી હતી અને તમારા ઘરે મારો પુનર્જન્મ થયો છે, જેથી અમે સૌ લોકો ચકિત થઈ ગયા છીએ. મારી દીકરી હિન્દીમાં વાત કરે છે જેથી અમને કંઈ ખબર પડતી નથી.
એટલે બે વર્ષની છે ને એ હિન્દી બોલવા શીખી, થોડું થોડું બોલતી હતી ને પછી આ જેમ ઉંમરમાં ચાર ત્રણ વર્ષની છે એમ વધારે બોલવા માંડી. અમારા છોકરા પેલા બે છે હિન્દી ને એને નતું આવડતું કન કે અમને બે જણાને હિન્દી નથી આવડતું.
પુનર્જન્મની વાત કરે.
હા, એ કે પેલી હું અંજારમાં હતી કે ધરતીકંપ છે ને ત્યારે કે હું ડટાઈ ગઈ હતી કે પછી કે જન્મ હોય લીધો કે.
હમ. એના ઘરમાં ટીવી, મોબાઈલ કોઈ
ના, કશું નહીં, ટીવી નહીં કે મોબાઈલ નહીં, તો હિન્દી બોલે.
તો એ હિન્દી બોલે. કેટલા બાળકો હોય તમે?
ત્રણ છે,
એમાં કયા
બે છોડીઓ ને એક છોકરો.
તમને ક્યારે ખબર પડી કે આ?
પછી રહેતે રહેતે ખબર પડી કે એક મોટી જેમ મોટી છે ને ઉંમરમાં એમ વધારે બોલવા માંડી. પછી ખબર પડી કે આ કુદરતી છે કે અને કોઈ શું છે એટલે આટલી હિન્દી બોલે.
પડતી નથી.
આ બાળકીના માતા પિતા જે ખેતરમાં મજૂરી કામ કરે છે તે ખેતરના માલિક વાલજીભાઈ પટેલનું કહેવું છે કે પાંચ વર્ષની બાળકી સ્પષ્ટ હિન્દી બોલતી હોવાથી તેના પુનર્જન્મની વાતો કરતી હોવાથી અમે અચરજમાં મુકાયા છીએ. અમારા ખેતરમાં ટીવી નથી, મોબાઈલ નથી, છતાં પણ બાળકી હિન્દી કેવી રીતે બોલે છે? કચ્છના અંજારની વાતો કરે છે, જેનાથી ગામ લોકો પણ પુનર્જન્મ હોય છે કે નહીં તેને લઈ વિચારમાં મુકાયા છે. જો કે આ બાળકીનું હિન્દી બોલવું એ પણ એક મોટો સવાલ છે, ત્યારે ગામ લોકો પણ તેને અત્યારે તો ભગવાનની જ માયા ગણાવી રહ્યા છે.
આ જે બીબી છે એ મારા ખેતરમાં રહે છે. એના બાપા મારા ત્યાં ખેતી કામ કરે છે અને આ બીબી જ્યારથી છ મહિનાની તે મારા ફાર્મ ઉપર આવેલી છે અને જે ત્રણ વર્ષની થઈ ત્યારથી પાવરફુલ હિન્દી બોલે છે અને એના પુનર્જન્મની વાત કરે છે. આજે એ બીબી સાડા ચાર વર્ષની થઈ છે પણ પાવરફુલ હિન્દી બોલે, gujarati એને બોલતા ખાસ આવડતું ના. ટીવી મોબાઈલ મારા કુવા પર કોઈ ટીવી નથી કે મોબાઈલ નથી, ઓટોમેટિક જ બોલે છે. એની મોટી બેન છે, એને કોઈ gujarati કે વગે બોલતા નથી આવડતું, હિન્દી તો બોલતી જ નહીં અને આ એકલી જ હિન્દી પાવરફુલ બોલે છે. હવે એના બોલવા ઉપર તો એવું લાગે કે પુનર્જન્મને કે એના આવી અંજાર ને ભૂકંપ ને આ બધી વાત ક્યાંથી યાદ હોય?
આ સંસારમાં પુનર્જન્મ હોય કે નહીં તેના પર અનેક સંચયો છે. જો કે તેને લઈને પાલનપુરના જાણીતા મનોચિકિત્સક જણાવી રહ્યા છે કે પુનર્જન્મ હોય છે અને આ બાળકી તેની આજુબાજુ કોઈ હિન્દી ભાષાનું વાતાવરણ નથી, કોઈ ટીવી કે મોબાઈલ નથી, તો પણ હિન્દી બોલે છે, તે પુનર્જન્મ હોવાનું દર્શાવે છે. ડૉક્ટર બ્રેન વાઇઝ જે ઓગણીસો ચુમ્માલીસમાં અમેરિકામાં જન્મ્યા હતા, તેમણે પણ પુનર્જન્મ શક્ય હોવાનું અનેક સંશોધનમાં કહ્યું છે અને તેના ઉપર તેમણે અનેક પુસ્તકો લખ્યા છે. ભાગવદ્ ગીતામાં જ પુનર્જન્મની વાત લખી છે. આ પુનર્જન્મનો કિસ્સો હોય તેવું કહી શકાય છે.
ઓકે. મારું નામ ડૉક્ટર દેવેન્દ્ર ચૌધરી, હું સાયકેટ્રિસ્ટ છું. ધ્યાન હોસ્પિટલ પાલનપુરમાં છેલ્લા પંદર વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું. ખસા ગામની બાળકીનો જે કિસ્સો જાણવામાં આવ્યો છે, જે ચાર વર્ષની બાળકી છે અને ફ્લુઅન્ટલી હિન્દીમાં વાતચીત કરે છે, તો તેના વિશે મારો અભિપ્રાય એ છે કે બાળકીને જ્યારે હિન્દીનું કોઈ એક્સપોઝર નથી, આજુબાજુમાં કોઈ હિન્દી બોલવાવાળું નથી, એની પાસે મોબાઈલ ટીવીનું એક્સેસ નથી, તો બાળકી હિન્દી ક્યાંથી શીખી? તો આપણે કહી શકીએ કે આ એક પુનર્જન્મનો કિસ્સો છે. બ્રેન વાઇઝ ડૉક્ટર જે સાયકેટ્રિસ્ટ છે, અમેરિકાની અંદર પ્રેક્ટિસ કરે છે, તેમણે આ બાબતમાં ઘણા રિસર્ચ કર્યા છે અને રિગ્રેશન થેરાપીથી તેમણે જોયું છે કે પુનર્જન્મ શક્ય છે. આપણો હિન્દુ ધર્મ જે છે તેમાં શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર બીજા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં તો કહેલું જ છે કે આત્મા જેમ એક શરીર, જેમ આપણે રોજ નવા નવા વસ્ત્રો પહેરતા હોઈએ તે પ્રમાણે આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે. એની સાથે સાથે આપણા મનમાં એક સંશય થાય છે કે બાળકને હિન્દી ક્યાંથી આવડે છે? તો એના માટે પણ શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કહેલું છે અધ્યાય પંદર શ્લોક નંબર આઠમાં કે જેમ વાયુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને પોતાની સાથે પોતા આજુબાજુની સુગંધ લઈને જાય છે, તે જ પ્રમાણે આત્મા જ્યારે એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે ત્યારે તે પોતાના જૂના ગુણ અને દોષ લઈને સાથે જાય છે. તો આ બાળકીના કિસ્સામાં જે ગુજરાતના એક આંતરિયાળ વિસ્તારમાં રહેવાથી હિન્દી ફ્લુઅન્ટલી બોલી શકે છે, તો આપણે કહી શકીએ કે આ એક પુનર્જન્મનો કિસ્સો છે.
મહત્વનું છે કે હાલમાં તો બાળકીના પુનર્જન્મની વાતોને લઈ સૌ કોઈ અચરજમાં મુકાયા છે અને બાળકીના પુનર્જન્મની વાતમાં કેટલી સત્યતા છે તેને લઈ સૌ કોઈના મનમાં સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અંજારમાં પરિવારની માહિતી અંગે તપાસ કરવામાં આવે તો પુનર્જન્મની વાતનો ખુલાસો થઈ શકે તેમ છે. Bureau report, Deepak Solanki, K T V news, Banaskantha.